હાય મિત્રો, આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ, ફૂલ મસ્ત ધમાકેદાર ફૂલ. તો આજે મેં બનાવ્યું છે એક જનરેટર, મશીનથી ચાલે એવું, લાઇટથી ચાલે એવું બનાવેલું છે. એટલે સપોર્ટ કરતા રહેજો ફૂલ. અને બતાવી દઉં જનરેટર બનાવીએ અને કઈ રીતના ચાલે છે અને કેટલો પાવર આલે છે એ બધું જ. તો આ રહી જનરેટર મિત્રો, તમને દેખાડું. એ આવી રીતે કંઈક મેં કનેક્શન આલેલું છે. અને આ બધી લાઇટો ઉપર છે. આ મોટર જનરેટરથી આ લાઇટો બધી જ ઉપર છે. અને આ આ મોટર હોનથી ચાલે પણ તમને દેખાડ દઉં. આ મોટર ચાલશે એક ચાર્જિંગથી. આ રહી ચાર્જિંગ, આ ચાર્જિંગ ચાર્જિંગથી ચાલશે. અને આ ડાયરેક્ટ મેન વાયર આવે છે બોર્ડમાંથી જ. આ બોર્ડમાંથી જ વાયર બે મેન આવે છે ડાયરેક્ટ ચાર્જિંગમાં, અને ચાર્જિંગ કંટ્રોલ પાવર કરીને મોકલે છે પેલી મોટરને, અને એ મોટર ફેરવે આ મોટરને, અને પછી અહીંથી પાવર બની જાય અને ત્યાં લાઇટને લાઇટ આપે છે. તો શરૂ કરીને તમને દેખાડું. આટલું બનાવવા માટે કેટલી મહેનત લાગે તમને ખબર? ફૂલ જ ખતરનાક. પણ હું બધા વિડીયોમાં નહીં કહી શકું કે મને મહેનત આટલી લાગે છે ને આમ છે ને તેમ છે, એટલે ખોટું લગાડતા નહીં. આ તો વીડિયો બનાવે એને જ ખબર પડે. તો દેખાડ દઉં કેટલી મહેનત લાગે. જોઈ શકો છો, આટલું બધું વસ્તુ જોવે. આ ગોળો હતી, આ ગોળો હતી મેં ટ્રાય કરી જોયો પણ ગોળો ચાલતો નથી. આ જોઈ શકો છો તમે, આ આ વસ્તુ સુધી આપણે જોઈન્ટ કરવાના હતા આ મોટરની અંદર, પણ કંઈ કોમ લાગ્યું નહીં. આ મશીનને આવી રીતના જ ફિટ કરવાનો હતો, પણ અમે સમય અમે કંઈક કનેક્શન થાય એવું નહોતું, એટલે પછી કંઈ કર્યું નહીં. બાકી આ પણ ટાયર ફિટ કરવાના હતા, લોખંડનું છે.
અને તમને દેખાડ દઉં, આખી બેટરી તોડી તોડી નાખી આટલું કાઢવા માટે. અઢીસો રૂપિયાની બેટરી તોડી નાખી મેં. પાછા કોમેન્ટ નહીં કરતા હો, સારી કમેન્ટ કરજે એમ. બાકી આ બેટરી તોડી નાખી મેં. અને હવે શરૂ કરીએ તમને દેખાડવા માટે. હમણાં અવાજ આવશે એટલે કંઈ સંભળાય નહીં, એટલે કોઈ વીડિયો બનાવવાવાળું છે નહીં, એટલે જાતે જ બધું મોબાઈલ મિલ દે એટલે અને તમે વીડિયો દેખતા રહેજો. જોઈ શકો છો મિત્રો, કેટલીક ફૂલ લાઇટ હાલે છે આ જનરેટર, અને ફૂલ જ આમ ફૂલ લાઇટ હાલે છે, ખતરનાક જ. તમે જોઈ જોઈ શકો છો. આટલી મોટર છે પણ બહુ તાકાત કરે. હવે ફરીથી શરૂ કરીએ. મસ્ત મોટર ફરે છે. તો જોયું આપણું જનરેટર, અને સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એટલે સપોર્ટ કરતા રહો ફૂલ જ. અને જેમ પેલી જૂની આઈડી પર સપોર્ટ કરી લો એવી રીતે આ આઈડી પર સપોર્ટ કરો. અને ઇન્સ્ટાગ્રામે જઈને ફોલો કરી લેજો મને. એમે પણ નામ છે Mehul M G S, અને Mehul m.g લખો તો એ આવી જશે. તો અને જો તમે કે મોટર કેટલી ગરમ થઈ ગઈ છે, આ અડકાતી પણ નથી. આ વધારે મેં તો આ આહ્યો આહ્યો ભાગ બહુ ગરમ થઈ ગયેલો છે. આ ફૂલ શોર્ટે છે, તોડી નાખે, કારણ કે ઘણીવાર આ લાઇટો ચાલીને એટલે એન્જિન આપણે મશીન કઈ રીતના ગરમ થાય એ રીતના થાય છે.
આ આહી મોટર નથી ગરમ થતી, એની ઉપરથી આપણને ખબર પડી જાય કે મશીનનું ડાયનામો કોઈ દન ગરમ એટલે વધારે ગરમ થતું નથી. ગરમ થાય તો ખાલી મશીન જ ગરમ થાય, બાકી ડાયનામો ગરમ થતું નથી. એટલે બહુ ગરમ છે. અને એની સાથે ચાર્જિંગ કેટલું ગરમ છે, ચાર્જિંગ હજી થોડું થોડું ગરમ થઈ ગયેલું છે, કારણ કે ઘણો જ આ મોટર ચાલીને એટલે. તો મળે કંઈક નવા અંદાજમાં અને નવો વીડિયો લઈને આવીએ ધમાકેદાર ફૂલ. અને તમે કોમેન્ટ મારજો, કોઈ બી વીડિયો બનાવવાનો હોય કે કોઈ બી તમારી કાંઈ આઈડિયા હોય એક્સપેરિમેન્ટની, તો કોમેન્ટ કરો, સપોર્ટ કરો ફૂલ. અને મળીએ કંઈક નવા અંદાજમાં.